જાણો વિશ્વ વિખ્યાત તરણેતરના મેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવની 52 ગજની ધજા બનાવતા યુવાન. તરણેતરના મેળામાં 1990થી સતત અત્યાર સુધીમાં 34મી ધજા નિઃશુલ્ક અર્પણ કરતા સુરેન્દ્રનગરના પ્રફુલભાઈ સોલંકી. 8થી 10 લોકોની ટીમ દ્વારા સતત 25થી 27 દિવસ સુધી મહેનતથી તૈયાર થાય છે 52 ગજની ધજા. ગુજરાતના અનેક લોકમેળામાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વ વિખ્યાત તરણેતરનો લોકમેળો ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ તીજના દિવસે સવારે મહાદેવના પૂજનની મેળાની શરૂઆત થાય છે. ઋષિ પાંચમથી વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંતશ્રી દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. 1990થી સતત અત્યાર સુધીમાં 34મી ધજા સુરેન્દ્રનગર બહુચર હોટલ પાસે આવેલ પેનોરામા ટાઇલ્સ તરણેતરની ધજાવાળા તૈયાર થાય છે. આ ધજા પ્રફુલભાઈ કાનજીભાઈ સોલંકી પરિવાર દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવે છે. ધજા તૈયાર કરનાર પ્રફુલભાઈના દીકરા કેયુરભાઈએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે 1971માં મારા પિતાશ્રી ત્રણ મિત્રો સાથે તરણેતર મેળામાં ગયા હતા. એ સમયે મેળામાં ભયંકર વરસાદના કારણે પૂર આવતા મારા પિતાશ્રી વરસાદ બંધ થાય તો ત્રિનેત્રેશ્વર મહાદેવને ધજા અર્પણ કરશે એવો સંકલ્પ કર્યો હતો. MAYAJAL NEWS ચેનલ, જય.
જય વીડાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ અમે સુરેન્દ્રનગરમાં રહીએ છીએ. જગવિખ્યાત તરણેતરના મેળામાં જે તરણેતર 52 ગજની ધજા ચડે છે તે અમારું આ 34મું વર્ષ છે. અને આ ધજા દર વર્ષે અમે અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટીમાં અમે બનાવીએ છીએ. 1971ની સાલમાં મારા પપ્પાએ સંકલ્પ કરેલો કે આ જગ્યાએ મારે એક સારી ધજા બનાવી છે. ત્યારનો એમનો સંકલ્પ 1990માં પૂરો થયો. 1990થી સતત અવનવી વેરાયટીમાં તરણેતરની ધજા અમે બનાવીને પાળિયાદ જગ્યાએ નિર્મળાબાને અર્પણ કરીએ છીએ. આ ધજામાં અમે દર વખતે નંદી, શિવજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ત્રિનેશ્વર મહાદેવ, દર વખતે અલગ અલગ વેરાયટીમાં અમે બનાવીને અમે નિર્મળાબાને અર્પણ કરીએ છીએ. અને આ ધજામાં 20થી 25 દિવસનો અમારે ટાઈમ લાગે છે. અમારા 7થી 8 કારીગરો બધા મિત્ર સર્કલથી, ઝાલાવાડી સહી સુતાર જ્ઞાતિનો, અમારે જ્ઞાતિનો સાથથી બધે દર વખતે ડિઝાઇન અમે વેરાયટી અનુકૂળ બનાવીએ છીએ. આ વખતેની ડિઝાઇન અમે અને ચંપો ફૂલનો ઓમ, કેસરી કલરની ધજામાં ચેક્સવાળી ડિઝાઇન અને 36 મીટર લાંબી, 6 ફૂટ હાઈટ. આ વખતેની ધજા અમે બનાવી પાળિયાદ મુકામે અર્પણ કરેલ છે.
કોને અર્પણ કરી ધજા?
નિર્મળાબા ઉનડ બાપુ.
અને આ ધજા ક્યારે ચડે?
આ ધજા ભાદરવા સુદ ચોથના દિવસે તરણેતર મંદિરે 11 કલાકે ચડાવવામાં આવશે.
કોણ ચડાવે?
નિર્મળાબા પાળિયાદથી, નિર્મળા પાળિયાદનું પીરાણું તરણેતર આવે પછી નિર્મળાબાના હસ્તે આ ધજા 11 વાગે ચડાવવામાં આવશે.